તો ભાવનગરમાં બોગસ બીલિંગ કૌભાંડની ફરિયાદનો મુદ્દો એક મહિના બાદ પણ કિટાવાલા બ્રધર્સ પોલીસ પકડથી દૂર. અમીન અને યુનુસ કિટાવાલા બ્રધર્સ સામે નોંધાઈ છે ફરિયાદ. સ્ટેટ જીએસટીને નિવેદન આપ્યા બાદ આરોપીઓ ફરાર. નિલમબાગ પોલીસ પાસેથી તપાસ એલસીબીને સોંપવામાં આવી. બોગસ બિલિંગમાં બે પોઈન્ટ છત્રીસ કરોડની લેવામાં આવી હતી વેરાશાખ. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે. મયુર, ભાવનગરના નિલમબાગ પોલીસ પાસેથી તપાસ એલસીબીને સોંપવામાં આવી, તેમ છતાં પણ હજુ સુધી આ બંને બ્રધર્સ છે તે ગુમ છે.
હા જી ભાવિની, ચોક્કસથી વાત કરીએ તો આશરે એક માસ પહેલા એટલે કે આઠ જાન્યુઆરીના રોજ સ્ટેટ જીએસટીની ટીમ દ્વારા શહેરના વડવા વિસ્તારમાં જે તે રેડ કરવામાં આવી હતી. આ દરમિયાન અમીન અમીન કિટાવાલા અને તેના ભાઈ યુનુસ કિટાવાલા આ બંનેની છે તે તપાસ કરવામાં આવી હતી. બંનેના નિવેદનો નોંધવામાં આવ્યા હતા. આ કહી શકાય કે નિવેદનો નોંધ્યા બાદ આ શહેરના નિલમબાગ પોલીસ મથકમાં બંને ભાઈઓ વિરુદ્ધ આ બોગસ બિલિંગની જે છે તે ફરિયાદ નોંધવા પામી હતી. આ કુલ દસ કરોડ રૂપિયાનું બોગસ બિલિંગ જે તે કરવામાં આવ્યું હતું અને તેમાં બે પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયાની વેરાશાખ લેવામાં આવી હતી. એટલે કે નિલમબાગ પોલીસ મથકમાં જે ફરિયાદ નોંધાઈ હતી ત્યારબાદ એક માસ કરતા વધુ સમય થઈ ગયો છતાં હજી સુધી કિટાવાલા બ્રધર્સની જે તે ધરપકડ કરવામાં નથી આવી. બંને ભાઈઓ છે તે હાલ ફરાર છે. અત્યારે કહી શકાય છે કે જે રીતે નિલમબાગ પોલીસ મથકમાં બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી તેની તપાસ છે તે એલસીબીને ટ્રાન્સફર કરવામાં આવી છે અને હવે હાલ એલસીબીની ટીમ છે તે આરોપીઓને શોધવા માટે તેને પ્રયાસો હાથ ધરી રહી છે. ભાવિની.
આભાર માહિતી માટે.